અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના તટે મહાદેવના અનેક મંદિરો આવેલા છે. ગાંધી આશ્રમ અને દધીચી બ્રિજની વચ્ચે દૂધનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મંદિર પરિસરમાં મહાદેવ, અઘોરી બાબાનો ધૂણો અને રણછોડરાયનું મંદિર આવેલું છે. આ મંદિર ઋષિ દધીચીની તપોભૂમિ કહેવાય છે. મંદિરમાં ભગવાન શંકર સાથે હનુમાનજી, ગણપતિ અને રણછોડજી પણ બિરાજમાન કરવામાં આવ્યા છે. નિયમિત મહાદેવજીના મંદિરે દર્શન કરવા આવતા ભાવિકોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા.
અમે ચાલીસ વર્ષથી હું આ મંદિરમાં આવું છું અને અમે સેવા પૂજા કરીએ છીએ. આ મંદિરમાં આવવાથી અમને દર્શન કરવાથી અમને ઘણો લાભ થાય છે. અમારા સહપરિવાર, સહકુટુંબ સુખી અને શાંતિથી અમે જીવન જીવીએ છીએ. આ મંદિર આશરે સાતસોથી વર્ષ જૂનું મંદિર છે. અહીંયા આગળ દર દર શ્રાવણ મહિનામાં આખો મહિનો બ્રહ્મ ભોજનની સેવા ચાલે છે તથા ચાલે છે. અહીંયા આગળ જે રાજા રણછોડનું મંદિર છે, રાજા રણછોડના મંદિરમાં અમારું ગોપી જૂના વાડજ ગામનું ગોપી મંડળ ચાલે છે. આશરે એંસી વર્ષ અલા સાઠ સાઠ વર્ષથી ગોપી મંડળ ચાલે છે. એમાં અમે બધા સહભાગી છીએ અને અમે ગોપી મંડળ સારી રીતે ચલાવીએ છીએ.
વાડજ ગામની સ્થાપના થઈ ત્યારથી સાબરમતી નદીના કિનારે લગભગ આઠસો વર્ષ પૂર્વે શ્રી દૂધનાથ મહાદેવની પ્રતિષ્ઠા થયાનું માનવામાં આવે છે. આ મહાદેવનું લિંગ સ્વયંભૂ છે. વર્ષો પહેલા ગાયો આ સ્થળ પર ચરવા આવતી હતી. તે સમયે ગાયનું દૂધ આ જગ્યાએ પડતા તેમાંથી શિવલિંગની સ્થાપના થયાની લોકવાયકા છે. શ્રીમદ ભાગવતના દશમ સ્કંદમાં ઉલ્લેખ છે કે સાબરમતીના કિનારે દધીચી ઋષિનો આશ્રમ આ જ સ્થળે હતો. આ પવિત્ર મહાદેવ પુરાણ પ્રસિદ્ધ દધીચી ઋષિની તપોભૂમિ હોવાનું માનવામાં આવે છે.
અહીંયા ઘણા ઘણા ઋષિમુનિઓ તપ કરી ગયા અને ઘણા ઘણા આવીને ગયા, બરાબર. અને આ એવી જગ્યા છે કે શાસ્ત્રોમાં એવું કીધું છે કે આ સ્વયંભૂ શિવલિંગ છે. અહીંયા પહેલાં ગૌચર હતું અને ગૌચર ગાયો ચરવા આવતી હતી અને ગાયનું દૂધ ત્યાં ઓટોમેટિક ઝરી જતું હતું, બરાબર. અને એના ઉપરથી અહીંયા દૂધનાથ મહાદેવ નામ પડ્યું છે. અને આ યોગ બહુ ભાગ્યે જ જોવા મળતો હોય છે.
સાબરમતી નદી પર આ સ્થળે બનેલા બ્રિજને ઋષિ દધીચી નામ આપવામાં આવ્યું છે. નદી કિનારે પ્રકૃતિની વચ્ચે અહીં અકલ્પનીય આત્મીયતા અને શાંતિની અનુભૂતિ થાય છે. ઘણા વર્ષો પહેલા આ નદી કિનારે વર્તમાન મંદિરથી થોડા દૂર અઘોરીઓ નિવાસ કરતા હતા. તેમના ધૂણા અહીં આવેલા છે. તેમની સાક્ષી તરીકે તેમના ત્રિશૂલ, ચીપિયા જેવા સાધનો હજુ ધૂણામાં જોઈ શકાય છે. તેઓ ભગવાન શિવના અસીમ ભક્ત છે, તેમજ તેઓ અહીં તપ કરતા હતા. આથી જ્યારે મંદિરનું નિર્માણ થયું ત્યારે લોકોએ પોતાની શ્રદ્ધા અને આસ્થા પ્રમાણે અઘોરી બાબા પાસે માનતા રાખતા અને દૂધનાથ મહાદેવના દર્શને આવતા.
વર્ષો પહેલાં આ સપ્તર્ષિના આરા ઉપર બધા ઋષિ મુનિઓ, એમાં શ્રી દધીચી ઋષિ મુનિથી માંડીને સર્વે લોકો અહીંયા તપશ્ચર્યા કરતા હતા અને એમને જ આ જગ્યા ઉપર સ્થાપના કરી હોય એવી એક લોકવાયકા છે. અહીંયા અખંડ ધૂણો વર્ષો જૂનો અહીંયા આગળ આવેલો છે. એ સિવાય જે તપસ્વીઓ છે એમની સમાધિઓ તેમજ જૂનો પીપળ એ બધું જ અહીંયા આગળ તમને જોવામાં આવે છે.
દૂધનાથ મહાદેવ મંદિરમાં એક સાથે બાર જ્યોતિર્લિંગના ભક્તો દર્શન કરે છે. શિવાલયના અંદરના ભાગને સોનાથી મઢવામાં આવ્યો છે. મંદિરમાં માતાજીની પૌરાણિક મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી છે. મંદિરમાં અખંડ દીવો આવેલો છે. જે ભક્તો દાદાના દર્શને આવે છે તે અચૂક અખંડ દીવાના દર્શન કરે છે. મંદિરમાં વર્ષો જૂનું પીપળાનું ઝાડ આવેલું છે. કહેવાય છે કે જ્યારે આ મંદિરની સ્થાપના થઈ ત્યારથી આ પીપળો અહીંયા છે. વાડજ ગામની આસપાસ રહેતા લોકો દિવસની શરૂઆત દાદાના દર્શન કરીને કરે છે. વર્ષો જૂના આ મંદિરમાં ભક્તો શ્રાવણ અને સોમવારે અચૂક આવે છે અને વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જામે છે.
ભક્તો ક્યાંય ક્યાંયથી અહીં આગળ આવે છે. આ દૂધનાથ દાદાના એક વખત સાનિધ્યમાં જે આવે એ વારંવાર આવવાનું એને ગમે છે. અહીંની વિશાળ જગ્યા છે, સ્વચ્છતા છે અને કોરોના કાળમાં પણ અમારે અહીંયા આગળ મહાપૂજા ચાલુ થયેલી અને બ્રહ્મ ભોજન પણ કોરોનામાં કીટ દ્વારા ચાલુ થયેલી.
શ્રાવણ માસમાં મહાદેવને અનોખો શણગાર કરવામાં આવે છે. ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મંદિરમાં બિરાજમાન રણછોડજીના શ્રાવણ માસમાં વિવિધ હિંડોળા કરવામાં આવે છે. હિંડોળાના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીં આવે છે. મંદિરમાં ભક્તો દ્વારા ભજન કીર્તન પણ કરવામાં આવે છે. ભાવિકો ભગવાન શંકર સાથે રણછોડજીના દર્શન કરી ધન્ય થાય છે. વાડજના દૂધનાથ મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે. મંદિરમાં શિવરાત્રિ, હનુમાન જયંતિ, જન્માષ્ટમી, રામ જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. ભગવાન શિવજીની દસ કિલો ચાંદીની મૂર્તિ બનાવવામાં આવી છે. શિવરાત્રિના દિવસે મહાદેવની પાલખી યાત્રા કરવામાં આવે છે, જેમાં હજારો ભક્તો જોડાય છે, જે સમગ્ર વાડજ વિસ્તારમાં ફરે છે. મંદિરે ભક્તજનો માટે ભંડારો પણ રાખવામાં આવે છે, જેમાં હજારો ભાવિકો પ્રસાદ ગ્રહણ કરે છે.
એટલા વર્ષોથી અમે લોકો આવીએ છીએ. અમને અહીં આવવાથી ખૂબ જ આનંદ મળે છે. શ્રાવણ મહિનો આવે એની ખૂબ જ આતુરતાપૂર્વક અમે રાહ જોઈએ છીએ. અમારા ઘરના નાનાથી મોટા માંડીને દરેક સભ્યો અહીંયા શ્રાવણ મહિનો આખો મહિનો અમે મહાપૂજા કરીએ છીએ. સાંજે સરસ મજાનું બ્રહ્મ ભોજન થાય છે, આરતી થાય છે અને અમને ખૂબ જ આનંદ મળે છે. અને અમારી ભગવાન દૂધનાથ દાદા ખૂબ જ સરસ રીતે મનોકામના પૂર્ણ કરે છે.
દૂધનાથ મહાદેવ મંદિરમાં એક વિશાળ હોલ બનાવવામાં આવ્યો છે. મંદિર તરફથી ટ્રસ્ટ ચલાવવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાઓ કરવામાં આવે છે. બાળકો માટે ચોપડા વિતરણ, મેડિકલ કેમ્પનું આયોજન અને જરૂરિયાતમંદ લોકોને રાહત દરે હોલ ભાડે આપવામાં આવે છે. મંદિર તરફથી શ્રાવણ માસમાં વિશેષ મહાપૂજાનું આયોજન કરવામાં આવે છે. પૂજા બાદ બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે. શ્રાવણ માસના છેલ્લા દિવસે મહાદેવની પાલખી યાત્રા કરવામાં આવે છે, જેમાં હજારો ભક્તો જોડાય છે.
રોજ દૂધનાથ મહાદેવ દાદાના દર્શન કરવા નિત્યક્રમ પાંચ વર્ષથી આવું છું. મને બહુ શાંતિ મળી છે. બીલીપત્ર તોડીને લાવું છું, ધતુરા તોડીને લાવું છું, આનંદ કરું છું. શ્રાવણ મહિનામાં આરતી કરીએ, દર્શન કરીએ. અહીંયાનું વાતાવરણ બહુ સારું છે. હિંડોળા ભગવાનના દર્શન કરીએ. મહારાજ પૂજારીઓ બધા બહુ સારા છે. બહુ આનંદ થાય છે અને બહુ શાંતિ મળે છે.
દૂધનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. ભાવિકોને અતૂટ આસ્થા છે કે મહાદેવ તેમના દરેક દુઃખ દૂર કરે છે અને તેમની માનતા પણ પૂર્ણ કરે છે. અલૌકિક મંદિરમાં મહાદેવ હાજરા હજુર હોવાની દરેક ભક્તોને અનુભૂતિ થાય છે અને એટલે જ તેમનો વિશ્વાસ અને આસ્થા અતૂટ છે.